અમદાવાદમાં ઝોનવાઇઝ મોન્સૂન કંટ્રોલ રૂમ એક્ટિવ કરાયા છે. તમારા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જાય કે રસ્તા વચ્ચે ભૂવા પડે કે ઝાડ પડે તો તમે આ વ્હોટ્સએપ નંબર પર ફરિયાદ કરી શકો છો. અલગ અલગ ઝોનના વ્હોટ્સએપ નંબર પર નજર કરીએ તો મધ્ય ઝોન માટે 9724615846, પૂર્વ ઝોન માટે 9099063856, પશ્ચિમ ઝોન માટે 6359980916, ઉત્તર પશ્ચિમ ઝોન માટે 9726416113, દક્ષિણ પશ્ચિમ ઝોન માટે 6359980913, ઉત્તર ઝોન માટે 9726415552 અને દક્ષિણ ઝોન માટે 9099063239. આ તમામ નંબર પર તમે સંપર્ક કરી શકશો. અનિરુદ્ધસિંહ મકવાણા, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.